નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો વાત કરવા જઈએ તો પગારની, તો પગાર રૂપિયા 53,100થી તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જેમાં પોસ્ટ કઈ રહેવાની છે તો આરોગ્ય વિભાગની પોસ્ટ રહેવાની છે. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 2283થી પણ વધુ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/3/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં ઉંમર મર્યાદા, પસંદગી પ્રક્રિયા, અરજી ફી જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં GPSC recruitment 2025 ગુજરાત જાહેર સેવા આયોગ ભરતીમાં ગુજરાત સરકારમાં નોકરી મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં ગુજરાત આરોગ્ય સેવા વર્ગ 2ની વિવિધ પોસ્ટ માટે તાજેતરમાં ભરતી બહાર પાડી હતી, જેની ભરતી પ્રક્રિયા ડિસેમ્બર મહિનામાં પૂરી થઈ હતી. જોકે આ ભરતી માટે સંસ્થા માટે ફરીથી અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી અંતર્ગત વિવિધ પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અરજી પ્રક્રિયા, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્ત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં વાત કરીએ તો સંસ્થા કઈ રહેવાની છે તો ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ તો અલગ અલગ પોસ્ટ આપવામાં આવેલી છે. જેમાં વિભાગની વાત કરીએ તો આરોગ્ય વિભાગ એટલે કે ગુજરાત આરોગ્ય સેવા એ વિભાગ રહેવાનો છે. જગ્યાઓની વાત કરીએ તો 2283થી પણ વધુ જગ્યા ઉપર ભરતી થશે. જેમાં ક્લાસ તો વર્ગ 2 અધિકારીનો જે ક્લાસ છે રહેવાનો છે. વયમર્યાદાની વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે વયમર્યાદા અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/3/2025 લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે જગ્યાઓની વાત કરીએ તો તબીબી અધિકારી વર્ગ 2ની 1921 જગ્યાઓ, વીમા તબીબી અધિકારીની વર્ગ 2ની 147 પ્લસ 7 જગ્યાઓ, બાયોકેમિસ્ટ્રીના સ્ટ્યુલર વર્ગ 2ની 20 જગ્યાઓ, કોમ્યુનિટી મેડિસિનના સ્ટુલર વર્ગ 2ની 30 જગ્યાઓ, ત્યારબાદ ફોરેન્સિક મેડિસિનના સ્ટુટર વર્ગ 2ની 29 જગ્યાઓ, માઇક્રો બાયોલોજીના સ્ટુટર વર્ગ 2ની 23 જગ્યાઓ, પેથોલોજીના સ્ટુટર વર્ગ 2ની 33 જગ્યાઓ, ત્યારબાદ ફિઝિયોલોજીના ટ્યુટર વર્ગ 2ની 32 જગ્યાઓ, એનેટોમીના ટ્યુટર વર્ગ 2ની 25 જગ્યાઓ, ફાર્માકોલોજીના ટ્યુટર વર્ગ 2ની 23 જગ્યાઓ, એમ કુલ ટોટલ 2283 પ્લસ 7 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી અંતર્ગત અરજી કરનાર ઉમેદવારોની વયમર્યાદા ઓછામાં ઓછી ઉંમર 20 વર્ષ અને વધુમાં વધુ ઉંમર 35 વર્ષ હોવી જોઈએ. અનામત વર્ગને સરકારના ધારાધોરણો પ્રમાણે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આરોગ્ય વિભાગની ભરતી માટે વિવિધ ઉમેદવારો માટે વિવિધ શૈક્ષણિક લાયકાત માગવામાં આવેલી છે. જેમાં ઉમેદવારોએ જે તે પોસ્ટની શૈક્ષણિક લાયકાત માટે વધારે માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ લેખમાં આપેલું નોટિફિકેશન વાંચવું. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પગાર ધોરણની, તો ગુજરાત જાહેર સેવા આયોગની આ ભરતી અંતર્ગત પસંદ પામેલા ઉમેદવારોને પે મેટ્રિક લેવલ 9 પ્રમાણે રૂપિયા 53,100થી રૂપિયા 1,67,800 સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. જેમાં ગુજરાત સરકારની નોકરીમાં હોય તેવી વ્યક્તિઓનો પગાર ગુજરાત મુલકી સેવા નિયમો અનુસાર ઉપરયુક્ત પગાર ધોરણમાં નિયત કરવામાં આવશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો તમારે અરજી કરવા માટે ગુજરાત જાહેર સેવા આયોગની વેબસાઇટની તમારે મુલાકાત લેવાની છે, જેમાં લેટેસ્ટ અપડેટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તેના પર જવાનું છે અને વિકલ્પો તમારે પસંદ કરીને ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ ફોટો અને સહી સાથે પૂછવામાં આવેલી વિગતો તમારે યોગ્ય રીતે ભરવાની રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરો અને જો જરૂરી હોય તો તમારે અરજી ફી પણ ચૂકવવાની રહેશે. જેમાં ભવિષ્યના ઉપયોગ માટે એપ્લિકેશન પ્રિન્ટ આઉટ તમારે લઈ લેવાની છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.